Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. જય લીરબાઈમાં. તો આપણા મેરના હોલમાં જે બીજ ઉજવાય છે એ બીજને એક બે દી અગાઉ કે એક બે દી પછી લેસ્ટર Hindu મંદિરમાં લીરબાઈમાની બીજની ઉજવણી કરવામાં આવે. તો બધાય ભક્તજનોને પધારવા વિનંતી. બધાય 18 વરણને આવવાની છૂટ છે, કોઈને જ્ઞાતિવાદ ને તો બધાય પધારવા વિનંતી. લીરબાઈ માતાજીની બીજની ઉજવણીની શરૂઆત કરી છે, તો શ્રાવણ મહિનાની પહેલી બીજ ઉજવીને બધાય ભેગા મળીને અને પછી આગળ આગળ નવું અપડેટ આવી છે શેર કરતી રહ્યું તમારા એની બધાની, અને ડેટ તારીખ નક્કી થાય એ પ્રમાણે આગળથી જ તમને શેર કરી દઈશું. તો આવજો, સાથ સહકાર આપજો બધા ભાઈઓ બહેનો. અને પ્રસાદીની બી સુવિધા રાખેલ છે, તો બધા પ્રસાદી લઈને જાજો અને ભજનિક હોય એ બી આવજો, બધાય મળીને સાથ સહકાર સહયોગ આપજો. અને મસ્ત હવાનો પોર છે, એક ગ્લાસ ઠંડી ઠંડી હવાના પોરમાં મસ્ત મસ્ત જો ટમેટીમાં ટમેટા આવવા માંડ્યા. આવું ઝીણું ઝીણું અહીંયા કરતા હોય ભાઈ, આપણી ઇન્ડિયાની યાદ થોડીક આવે. અને મકાઈ પોતા કાઢીએ હમણાં, આ બાજુ મકાઈ છે ને ટમેટી વલ બહુ કરે ગઈ, મારે કડી કડીથી સાતી સાતી પૂગવા આવી છે હવે તો એ જે કંઈ એમાં ફાલ બહુ દેખાતો ને જો આ રીતના હે ટમેટા આવશે, પણ આ તો ખાલી મજા આવે આપણે અને ટાઈમ જાય તો આપણા ઘરના સામે મસ્ત મસ્ત ઝાડવા એકદમ લીલા સમ હે અટાણે. જો આવું કંઈક છે. હાલો તો જય માતાજી. જો આખણી કંઈ નહોતું એટલી વારમાં મેં ચાલુ થઈ ગયું. આ દેહમાં હે ને કંઈ નક્કી જ નથી થતું કાર વરસાદ ચાલુ થઈ જાય તો એકદમ વાદળા સવાઈ ગયા જરીક વારમાં. જે થોડીક વાર જ થઈ મેં તમને તમારે વાત કરી હતી Hindu મંદિર બારામાં. અને જો દેખાતો હે વરસાદ ઝીણો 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 ચાલુ હે, હાંભે ઝાડવું હે. એ આ દેહમાં બહુ જારી જેવું હોય ભલે.
ને આ કંઈક ફૂલ જેવા હે, પણ આમાં કંઈ ખબર નહીં, આવતું નથી બાજુવાળાને હે. અને જો વરસાદ ચાલુ હોય, ઘડીક વાર થાય તો વરસાદ ચાલુ થઈ જાય, કંઈ નક્કી ન હોય આ દેશનું. આગળ બતાવવા તમને. 6:30 વાગ્યા છે. જો કાગડા બોલે બિચારા. આ ઝાડવા સાંભળે છે ને મસ્ત આપણે, એટલે મજા આવે. જો આ બેઠો દેખાતો હોય કે નહીં તમને, ક્રાઉ ક્રાઉ કરે બિચારો. આમાં હે બેઠો, આમાં દેખાતો હોય કે નહીં તમને. ને મેં દેખાતો હોય, ચાલુ થઈ ગયો. બિચારા કાયમી જતા હોય હાલે ને ટાણે એને કેટલી તકલીફ પડતી હોય. આવું કંઈક છે. ઝાડવામાં આમ લગભગ પાણી ઓછું નાખવું પડે. હાલો તો આ દેહની આવી છે કમાલ ભાઈ. રામ રામ સીતારામ, જય માતાજી. તો આપણી અહીંયા પાછળ દેખાય ત્યાંથી આપણી ત્રણ પાલેટ લેવાના છે. કલેક્શન બોક્સ છે, ખાલી બોક્સ જ. તો એ હમણાં લોડ કરી દઈએ તો આપણે. તો આ પાલેટ છે, એક બે ને ત્રણ પાલેટ છે ને એક એ ઉપર પડ્યું એ ત્રણ ચાર પાલેટ છે. એક હેન્ડબોલ કરવું છે આ ફોર્કલિફ્ટથી ભાઈ load. Oh sorry, you want sign or anything?
Yeah, just sign for me there.
Okay.
Thank you very much.
Yes, sir. So one is yours and one is mine.
One is mine, one is yours. There you go.
Thank you, sir, very much.
So four pallets, I'll do the three big ones.
Yeah, it's okay. So આ પરસી આપી દીધી આપણે. આ ફોર્કલિફ્ટથી લોડ કરે મસ્ત મસ્ત.
I think it's a fix maybe. How can you try to maybe fix, है ना? I think a big one is a three pallet comes on because that one is small, so I think so fix.
Might be lucky.
Maybe, yeah. Try otherwise handball the fourth one. આ રીતના લોડ કરે છે મસ્ત. Yeah, up is alright, no problem. Yeah.
Yeah, we'll get four on there.
Yeah, I think it's alright. Small pallet, so maybe try to put. Otherwise, it's fourth one is a handball. આ રીતના મસ્ત રોટના લોડ કરે ભાઈ લો. આવી રીતે company.
You want to take your form off the top?
All right, yeah.
Yeah, I want to give that to you.
<laughs> In the cabin, है ना? Otherwise, the formula <laughs> is main thing, है ना? આ રીતના લોડ કરતા જ્યાં એક પાલેટ આવે ગયું એવીડું હે, બીજું પાલેટ વાંથી આવી છે, ચક્કો મારી છે આ રીતના. I bring it empty pallet. I bring it empty pallet. Put the. Oh, it's okay. Yeah, it's all right. Maybe no problem. <laughs> This is a light, so light one.
Yeah, there's no weight in these.
Yeah, that's it. Yeah, lots of space. Yeah, because this pallet is a small, eh, na? Small pallet.
Yeah, it's a Euro pallet, that one.
Yeah, Euro pallet. બહુ સારા માણસો હોય અહીંયા આ બધા. એને આટલા મસ્ત માણસ છે કે બધા જો વાંથી ઉતારે મસ્ત. ઉપર પીડ્યું એક પાલેટ ને ઉપરથી ઉતારે. ને બહુ એકલા માણસ હોય ઈ કે આપણે અહીં કોઈ રિસ્પેક્ટ બહુ આપે. તમે રિસ્પેક્ટ આપો તો તમને રિસ્પેક્ટ આપે. પણ મેં કીધું આ વેટ વાળું નથી ને, વજન નથી, તો એ કે ના ના, વજન નથી, એટલે એ વાંધો નહીં આવે. તો ચાર પાલેટ છે, એક, બે, ત્રણ ને હજી એક જગ્યા છે, તો એ લેવા ગો પાલેટ અને આમાં આવી જાય એક પાલેટ, નકર પછી હેન્ડબોલ કરવો પડે. તો આમાં કંઈ વજન ને ખાલી બોક્સ જ છે. થોડું થોડું હે અંદર વસ્તુ છે, જો આ દેખાતી છે આમાંથી તમને, પણ ફોરા હે એકદમ. પછી આપણે ભરે લેસ્ટર તરફ જઈએ અને I tell boss, I said change the van now. Van is a very <laughs>
He It's the longer one.
Yeah, take the longer one. This is small one. તો મસ્ત મસ્ત લોડ થઈ ગયું. ત્રણ પાલેટ અને આ ચોથું હે, તો ભાઈ ચોથું પાલેટ એ લોડ કરે. I think it's alright, but I just checked there in the front side.
Yeah.
Yeah, come.
I need a little bit more.
Yeah, coming, don't worry. Yeah, that's it. It's all right. Close the door, don't worry.
You should close the doors on that.
Yeah, no problem. Yeah, good.
Don't forget your trolley.
Yeah, I put in the front. Don't worry. Thank you very much, sir.
You're very welcome.
Have a good day, yeah?
And you see you Yeah.
Nothing to do now, yeah? Okay, my friend. Thank you.
See you later.
Respect, man. હા, આના વગર કંઈ ન થાય. આ પ્રિન્ટનો આ જે માલ લઈ જા ને, એનો આ ફોર્મ્યુલા છે અને લોડ કરવા ટાણે પાલેટ લોડ કરી લેવું ને આ ભૂલે ગયો, અહીંયા પડ્યો રહ્યો હતો. તો સારું ઈ તા જરીક રાઉન્ડ અબાઉટ ને મેરાજ પીગો હતો અને પછી યાદ આવ્યું, તો પછી ગાઈ ઘા પાસે વાન લઈ અને આવ્યો અને પછી આથી લઈ લીધો. એ આ માલ ભર્યો ને એ આ ડિઝાઇનનો ફોર્મ્યુલો છે, આના ઉપરથી જ બધું ડિઝાઇન થાય. તો સારું, તે જરીક જ દૂર ગોતો અને 2 મિનિટ જ ગાડી હાકી હતી, રાઉન્ડ અબાઉટ ને મેરા પીગો એટલે પાછો લેવા આવ્યો. સારું તે હા યાદ આવ્યું, નકર જો લેસ્ટર પૂગી ગયો તો પછી પાછો ધક્કો થતો ને નોટી ગામનો બહુ ધક્કો મૂંઘો પડે. તો એવું થતું રહેતું, એ મગજમાંથી નીકળે ગયું. મસ્ત ગ્રાઉન્ડ છે, જોઈ લ્યો. કોવેન્ટ્રી ટાઉન છે અને ટાઉનમાં આવું ગ્રાઉન્ડ છે જોરદાર, મસ્ત મસ્ત, જોઈ લ્યો. ક્રિકેટનું ગ્રાઉન્ડ હોય એવું લાગે ગ્રાઉન્ડ મને છે. તો આવું કંઈક હોય આ દેહમાં. અને આ બસ છે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ, હર જય શ્રી રામ, જય Hindu, જય લીરબાઈમાં. આપણે ગઈકાલે પ્રોગ્રામ હતો Hindu મંદિરમાં, ત્યાં ગાતા અને મસ્ત લીરબાઈ માતાજીની બીજની શરૂઆત Hindu મંદિરમાં કરીશ. તો બીજ આપણે મેરના હોલમાં હોય એને એક બે દી અગાઉ કે એક બે દી આગળ પાછળ રાખીએ કે ન્યાય બીજ હોય ને અહીં બીજ રાખીએ એટલે માતાજીને ભક્તોનો કોઈ સુવિધા ન થાય, બરાબર મજા ન આવે. તો મેરના હોલમાં, લેસ્ટર મેરના હોલમાં જ્યારે આપણી બીજ થઈ જાય પછી અહીં શરૂઆત કરી અને પહેલો દી હતો, તો સપોર્ટ કરજો બધાય અને આવજો, માતાજીની બીજમાં પધારજો, લીરબાઈ માતાજીની Hindu મંદિર, લેસ્ટર. હાલો તો પાછું બીજું લઈને આવીશું, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.